રાજકોટમાં શું થવા બેઠું છે? દિવસ ઉગતા જ રાજકોટ પોલીસના ચોપડે એક નવો ગુનો નોંધાય છે. આ વખતે રાજકોટ શહેરના શિરે લાગ્યો છે હત્યાનો કલંક. કેવી રીતે ફિલ્મી ઢબે હત્યાને અંજામ આપવામાં આવ્યો છે, જોઈશું આ ક્રાઇમ રિપોર્ટમાં.
રાજકોટને આમ તો રંગીલું કહેવાય છે, પણ છેલ્લા કેટલાક સમયથી જે રીતે ગુનાહિત ઘટનાઓનું પ્રમાણ વધી રહ્યું છે તેને જોઈ રાજકોટ ક્રાઇમ સિટી બની રહ્યું હોય તેવું લાગે છે. દિવસ ઉગતાની સાથે હત્યા, લૂંટ અને રેપ જેવા ગંભીર ગુના શહેરમાં છાસવારે નોંધાતા રહે છે. તેમાં વધુ એક ગુનાનો ઉમેરો થયો છે. રંગીલા રાજકોટમાં સનસનીખેજ હત્યા, મા દીકરાના ઝઘડામાં વચ્ચે પડેલા યુવકની હત્યા. હત્યામાં સામેલ એક મહિલા સહિત ચાર સકંજામાં. આજીડેમ પોલીસની ગિરફ્તમાં ઊભી રહેલી યુવતી અને ત્રણેય યુવક પર આરોપ છે હત્યાનો. શહેરના કોઠારિયા રોડ વિસ્તારમાં 40 વર્ષીય ભાવેશ વ્યાસ નામના યુવકની હત્યા કરી દેવામાં આવી હતી. આ બાબતે તેની પત્નીએ ફરિયાદ નોંધાવી હતી. તેના આધારે આજીડેમ પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે એક યુવતી સહિત ચાર આરોપીઓને ઝડપી લીધા છે. પકડાયેલા આરોપીઓમાં ધ્રુવ દુધરેજિયા, શ્વેતા ગોહેલ, જેનિશ રાજપૂત અને કૌશલ સાધુનો સમાવેશ થાય છે.
ભાવેશ કરુણાશંકર વ્યાસને ચાર ઈસમોએ છરીના ઘા મારેલ હતા અને ત્યારબાદ ભાવેશભાઈને હોસ્પિટલ સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા ત્યાં અને સારવાર દરમિયાન જ તેમનું મરણ થયેલ હતું. આના અનુસંધાને આજીડેમ પોસ્ટેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 103(1), 352, 54 તથા જીપી એક્ટ 135(1) મુજબ ગુનો દાખલ કરેલ હતો તથા હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી આ ગુનાના ત્રણ આરોપીઓને શોધવામાં સફળતા મળેલ છે. આ આરોપીઓના નામ છે ધ્રુવીન મુકેશભાઈ દુધરેજિયા, શ્વેતા દીપસિંહભાઈ ગોહેલ અને કૌશલ રાજેશભાઈ નિમાવત. હાલ આ ત્રણેય આરોપીઓને પકડીને આજીડેમ પોસ્ટે સોંપી ત્યાં વધુ તપાસ તજવીજ ચાલુમાં છે.
તારીખ 4 ઓગસ્ટ 2025, સમય સાંજના 7 કલાક, સ્થળ Kothariya road, Rajkot. Aji Dam police station વિસ્તારમાં કોઠારિયા રોડ પર સેલિબ્રેશન પાર્ટી પ્લોટની સામે ખૂની ખેલ ખેલાયો. શીતળાધારમાં રહેતા વર્ષાબેનના માનેલા ભાઈ ભાવેશ વ્યાસ ઘરે બેઠા હતા. તે સમયે વર્ષાબેનનો દીકરો ધ્રુવીન અને તેની પ્રેમિકા અને મિત્રો સાથે આવ્યો. ત્યારે માતાએ દીકરા ધ્રુવીનને શ્વેતા સાથે સંબંધ ન રાખવા સમજાવ્યો. એ બાબતે માતા અને દીકરા વચ્ચે બોલાચાલી થઈ. તે દરમિયાન ગુસ્સે થયેલા ધ્રુવીલે માતા પર છરીથી હુમલો કર્યો. ત્યારે ધર્મની બહેનને બચાવવા ભાવેશ વચ્ચે પડ્યો.
તો ધ્રુવિલના મિત્ર કૌશલ, જેનિશ અને શ્વેતાએ ભાવેશને પકડી રાખ્યો. આવેશમાં ભાન ભૂલેલા આરોપી ધ્રુવિલે ઉપરા છાપરી ઘા ઝીંકી ભાવેશની હત્યા કરી નાખી ફરાર થઈ ગયા. લોહીલુહાણ હાલતમાં યુવકને તાત્કાલિક નજીકની હોસ્પિટલ લઈ જવાયો હતો, પરંતુ ફરજ પરના તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો. ઘટનાની જાણ થતાં આજીડેમ પોલીસની ટીમ તાબડતોબ આવી અને સમગ્ર ઘટનાની માહિતી મેળવી ચારેય આરોપી વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધ્યો હતો. ગણતરીના કલાકોમાં જ ચારેયને ઝડપી જેલ હવાલે કરી દીધા છે.
આ પૈકીના બે આરોપીઓ ધ્રુવીન તથા શ્વેતા વિરુદ્ધ અગાઉ ભક્તિનગર પોસ્ટેમાં મારામારી, છરી મારવાના તથા ધમકી આપવાના ગુના પણ નોંધાયેલા છે.
સાહેબ, આ ભાવેશ અને વર્ષાબેનને શું સંબંધ હતો જેના કારણે હત્યા થઈ?
ધ્રુવીન મુકેશભાઈ દુધરેજીને માતા વર્ષાબેન, એમના માતા વર્ષાબેન સાથે ભાવેશ બંને ને ધર્મની બેન માનેલ હતી અને જ્યારે તેમના ઘરે હતા ત્યારે એમનો આ પુત્ર ધ્રુવીન તેમની સાથે રકઝક કરવાના, ઝઘડો કરવા આવતા અને એમાં ભાવેશ વચ્ચે પડતા તેમને છરીના ઘા ઝીકીને તેમનું મરણ કરવામાં આવ્યું.
મૃતક ભાવેશ વ્યાસ શાપર નજીક આવેલા પારડી ગામનો વતની હતો. પત્ની અને બાળકો સાથે કોઠારિયા રોડ નજીક રહેતો હતો. ભાવેશના ઘરની નજીક આરોપી ધ્રુવીનનું ઘર આવેલું છે. તેની માતાએ ભાવેશને ધર્મનો ભાઈ માનતી હતી, જેથી ભાવેશ અનેકવાર તેના ઘરે આવતો જતો હતો. બીજી તરફ ધ્રુવીને શ્વેતા નામની યુવતી સાથે હરતો ફરતો હતો. આ વાત માતાને પસંદ ન હોવાથી તેમણે દીકરાને શ્વેતા સાથે સંબંધ રાખવાની ના પાડતા તે ઉશ્કેરાઈ ગયો હતો અને વાત ખૂની ખેલ સુધી પહોંચી ગઈ. કોઈ વાંક ગુના વગર ભાવેશને જીવ ગુમાવવાનો વારો આવ્યો. ગૌતમ ભેડા, Gujarat first, Rajkot.